સ્વાગત છે મિત્રો તમારા બધાનું આજના એક નવા વિડીયોની અંદર. હું છું તમારો દોસ્ત Montu yogi. આપ સૌ જાણો છો કે તારીખ 22/1/2024ના રોજ શ્રી રામલલાની જે મૂર્તિ છે એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ખૂબ ધૂમધામથી થવાનું છે. એના અંતર્ગત દરેક ગામમાં ખૂબ મોટું આયોજન થાય છે. તો અત્યારે તમે નિહાળી રહ્યા છો અલિન્દ્રા ગામનું જે મહાદેવ ચોક છે એને સરસ મજાનું જેમ Diwali હોય એમ સજાવવામાં આવ્યું છે. અને ઘણા બધા લોકો તો એમ પણ કહે છે વર્ષો પૂર્વ અહીંયા આગળ નવરાત્રિ થતી હતી એવું જ માહોલ કંઈ દ્રશ્ય દેખાઈ રહ્યો છે. તો આ રીતે અલિન્દ્રા ગામ છે અને સરસ મજાનું સજાવવામાં આવી રહ્યું છે. આ મહાદેવ ચોક છે એને સજાવ્યું છે. તમે એ પણ નિહાળી રહ્યા છો લોકોએ પોતાના ઘરમાં, અને આ તમે નિહાળી રહ્યા છો બીએપીએસ મંદિર, સ્વામિનારાયણ મંદિર એ પણ સજાવ્યું છે. લોકોએ પોતાના ઘરની આંગણે પણ સરસ મજાના લાઇટિંગ કર્યું છે, ડેકોરેશન કર્યું છે. ખૂબ સુંદર તૈયારી ધૂમધામથી થઈ રહી છે, કારણ કે શ્રી રામલલાનો પર્વ છે, મહોત્સવ, મૂર્તિ મહોત્સવનો, એ ખૂબ ધૂમધામથી મનાવવાના છે. લોકો પોતાના ઘરના બહાર લોકો ડેકોરેશન ખૂબ જોરદાર કર્યું છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો મહાદેવ ચોકની અંદર સરસ મજાના દ્રશ્ય. તો એક દુકાનમાં જઈને આપણે પૂછીએ કે શું એમની તૈયારી છે. ચલો, તો તમે જોઈ રહ્યા છો અત્યારે ધૂમધામથી તૈયારી ચાલી રહી છે અને એના અંતર્ગત તમે જોઈ રહ્યા છો મહાદેવ ચોક છે એને સરસ ડેકોરેટ કરવામાં આવ્યું છે. શેરીઓ શેરીઓ ડેકોરેટ કરી છે અલિન્દ્રા ગામનું. તમે અત્યારે વિડીયોમાં સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો. તો અત્યારે આપણે એક શોપમાં આવી ગયા છે અને પૂછીશું, કોઈને પ્રયત્ન કરીશું કે અત્યારે જેમના હાથમાં ઝંડો છે અને કેવી તૈયારી ચાલે છે કાલે, કેવું તમારું જે કાલે જે પ્લાનિંગ છે શું છે તમારું અહીંયા આગળ?
બસ બહુ જ જબરજસ્ત પ્લાનિંગ છે.
હા
કાલે અમારે આપણે અહીંયા અલિન્દ્રા ગામમાંથી જે રામજી મંદિર છે ત્યાંથી એક યાત્રા નીકળવાની છે.
હા હા
મહાદેવ ચોક થઈને સિકોતર માતાના મંદિર સુધી જવાની છે.
હા હા
તો જ્યાં બધું અત્યારે કામકાજ ચાલી રહ્યું છે, તમે જોવો છો અત્યારે જે આપણે મહાદેવ ચોક છે ત્યાં લાઇટિંગ કેવી રીતનું થઈ રહેલું છે એ બધું તમે બહાર નિહાળી શકો છો.
હમ હમ હા હા હા
બાકી તો કાલે તમે યાત્રામાં જોડો, બહુ મજા આવશે.
હા હા
બાકી તો છે જ, રામ ભગવાન આવે જ છે. Jay shree Ram.
Jay shree Ram બોલો બધા, Jay shree Ram.
Jay Shri Ram.
તમે જોઈ રહ્યા છો આવતીકાલે શ્રી રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવા જઈ રહ્યું છે એના અંતર્ગત બધાની અંદર જોશ છે. તો આપણે લાઈવ પબ્લિકમાં જઈએ અને પબ્લિકને પૂછવાનો પ્રયત્ન કરીએ. અત્યારે હું આવી ગયો છું શ્રી રાજ કિરાણા સ્ટોર, જ્યાં આવી ગયો છું. તો આપણે પૂછીએ અમને જે ઓનર છે દુકાનના. સ્વાગત છે તમારું. તમે અમને જણાવશો કે આવતીકાલે તમારે અહીંયા આગળ જે રામ જન્મ મહોત્સવ જે ઉજવવાનો છે અયોધ્યા પ્રોગ્રામ, આપણે ગામમાં શું થવાનું છે અહીંયા આગળ?
આપણા ગામમાં મહાઆરતી થવાની છે રામજી મંદિરમાં અને ત્યાંથી વરઘોડો નીકળવાનો છે, આખા ગામમાં ફરવાનું છે.
હમ હમ હા, એવું છે એમ?
હા.
શું વાત છે. તો તમને કેવું લાગે, મજા આવે છે કાલે?
હા, મજા આવે કાલે.
અને કાલે શું મનાવવાની છે બધે? Diwali.
Diwali. જય શ્રી રામ.
તો બોલો Jay shree Ram.
Jay Shri Ram.
Jay Shri Ram.
Jay Shri Jay Shri Ram.
Jay Shri Ram.
તમે અત્યારે નિહાળી રહ્યા છો, આ છે અમારા ગામમાં આવેલું રામજી મંદિર, એનું શિખર છે. અમારા ગામમાં સરસ મજાનું રામજી મંદિર છે, જે અત્યારે એનું બાંધકામનું નવનિર્માણ કાર્ય ખૂબ જોરથી ચાલી રહ્યું છે. અને તમે અત્યારે દ્રશ્ય નિહાળી રહ્યા છો અમારા ગામમાં આવેલા શ્રી રામજી મંદિરના, જ્યાં આગળ કાલે મહાઆરતી થવાની છે અને જે અમારા ગામમાં જે રેલી થવાની છે અહીંયા આગળથી જ થવાની છે. આ તમે જોઈ રહ્યા છો, ભગવાનના દર્શન તમે કરી રહ્યા છો, રામ લક્ષ્મણ સીતાજીના ખૂબ સુંદર દુર્લભ દર્શન છે. અને મૂર્તિ છે પ્રાચીનતમ મૂર્તિ છે, ઘણી જૂની મૂર્તિ છે. તો હવે આપણે આ ભગવાનના દર્શન કરી લો બધા. દર્શક મિત્રો, આપ સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો કે જે રામજી મંદિર છે અને સરસ મજાનું સજાવવામાં આવ્યું છે, ઝગમગ કરી રહી છે લાઇટો બધી. અને આ છે પ્રસાદી, જે અમારા સમગ્ર ગામની અંદર ઘરે ઘરે વહેંચવામાં આવી છે અને સ્વયંસેવકો છે સવારથી જ નીકળી ગયા છે. આવો આપણે સ્વયંસેવકને જ પૂછીએ સીધા.
આમ પોતપોતાની રીતે બધા અલગ અલગ તહેવારની જેમ મનાવી રહ્યા છો. તો અત્યારે અમારા અલિન્દ્રા ગામની અંદર તમે જોઈ રહ્યા છો, અત્યારે શું કરી રહ્યા છો? આ પ્રસાદ આખા ગામમાં, ટોટલી ગામમાં બધે, ઘરે ઘરે જઈને સવારના સ્વયંસેવક મિત્રો છે પોતાની જાતે હર્ષ અને ઉલ્લાસ નીકળી ગયા છે.
પ્રસાદ વેચી રહ્યા છે. આખા ગામમાં ટોટલી આખા ગામમાં
તમે કેટલા વાગે નીકળ્યા સવારે?
8 વાગે.
8 વાગ્યાથી ચાલુ અને લગભગ બધું આજે પતી જવાનું છે.
પતી જવાનું.
અને રેલી કેટલા વાગે સ્ટાર્ટ થવાની છે આપણી?
એ તૈયારીમાં જ છે હવે.
તૈયારી જ છે. તો આપણે રેલીમાં જઈએ આપણે. તો દર્શક મિત્રો, અત્યારે જઈએ રેલીમાં.
અને બરાબર 8:30ના અરસામાં બધા જ ગામના જે મિત્રો છે, યુવાઓ છે, વડીલો છે, બધા આવી ગયા હતા રેલીમાં જોડાવા માટે અને ઘણા બધી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. તો આવો જાણીએ રેલીની રૂપરેખા વિશે જાણીએ આપણે.
કાર્યક્રમ શું શું થવાનો છે તો તમે જણાવશો, શું રૂપરેખા છે આજની?
આજની 9:15 રામ મંદિરથી શોભાયાત્રા અહીંથી શરૂઆત થશે.
હા,
મહાદેવ ચોક જશે, સરદાર ચોક જશે, ત્યાંથી રિટર્ન આવીને મોડી ચોક જશે, પછી વહાણવટી સિકોતર માના મંદિરે જઈ અને વહેરે માતાએ તેનું શોભાયાત્રાનું સમાપન થશે.
હા, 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 સમાપન થશે. અને બીજું તમે કોઈ કાર્યવિધિ કરી છે?
કાર્યવિધિમાં તો આખા ગામમાં પ્રસાદી બુંદીની વહેંચી સ્વયંસેવકોએ, અને તેમ છતાં એ અત્યારે સરસ સુંદર આયોજન થઈ રહ્યું છે, ગ્રામજનો ભેગા થઈ રહ્યા છે અને એમાં અમુક અમુક લોકોના ફાળા છે, ધજા માટેના ફાળા છે, પ્રસાદી માટે ફાળા છે, પણ ટૂંકમાં બધા સમગ્ર અલિન્દ્રા ગામજનોએ આમાં રસ લીધો છે.
હા, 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 રસ લીધો છે. તો બધા સાથે Jay shree Ram બોલીશું આપણે બધા.
હા.
ખૂબ ધન્યવાદ. જોઈ શકો છો ડીજે આવી ગયું છે અને હવેથી નીકળવાની છે.
તો તમે જોયું, આ હતી રૂપરેખા અમારા ગામની. અને અત્યારે તમે નિહાળી રહ્યા છો કેટલી મોટી વિશાળ ધજા છે, એને લઈને બધા ખૂબ ઉત્સાહથી આનંદથી ભાગ લઈ રહ્યા છે રેલીની અંદર. અને જે ભગવાન પ્રભુ રામ છે એમને પણ અહીં મંદિરમાંથી લઈને ગામની જે રેલી છે એમાં લઈ જવામાં આવી રહ્યા છે. તો ચાલો આપણે હવે આરતીમાં જોડાઈએ.
તો જોયું દર્શક મિત્રો, આરતી થઈ અને પછી જે યુવાનો છે એમાં કેટલો જોશ છે. શ્રી રામ ભગવાનનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના અંતર્ગત બધામાં અલગ જોશ દેખાઈ રહ્યો છે. તમે અત્યારે જોઈ રહ્યા છો, એક મિત્ર છે એ ભગવાન શ્રી રામની જે ધજા છે, હનુમાનજીની ધજા છે, એને કેવી રીતે હવામાં લહેરાવી રહ્યા છે. ખૂબ સુંદર દ્રશ્ય નિહાળી રહ્યા છો આપ અત્યારે. યુવાનોમાં તમે જોઈ રહ્યા છો, આ યુવાનોમાં જે જોશ છે એ ગામે ગામ થઈ રહ્યો છે. ગામે ગામ આવી જે શોભાયાત્રાઓ છે એ થઈ રહી છે. અને અત્યારે તમે નિહાળી રહ્યા છો જે યુવાન છે એની અંદર જે અનેરો ઉમંગ છે એ સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો. તો આ જે કાર્યક્રમ છે એ ગામે ગામ થઈ રહ્યો છે અને ગામે ગામ લોકો આવી રીતે શોભાયાત્રા કરવાના છે. અને યુવાનોમાં તો છે, પરંતુ જે સ્ત્રીઓ છે ગામની એ પણ ખૂબ ઉમંગ અને ઉમળકાભેર રેલીમાં શોભાયાત્રામાં ભાગ લઈ રહી છે. તમે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે અત્યારે.
Jay shree Ram, Jay shree Ram.
Jay shree Ram. કેવું લાગે છે તમારી દુકાનની બહાર આવે તો પબ્લિક આવી છે, કેવું લાગે છે?
બહુ એકદમ Diwali જેવું લાગે છે, એકદમ સરસ લાગે છે. એમ લાગે છે કે Diwali આજે પાછી આવી ગઈ છે.
હા, શું વાત છે, લોકોમાં કેટલો ઉત્સાહ છે, જોરદાર.
હા, બહુ બોલો તો, બહુ બોલો તો જોરદાર બોલો. જય જય શ્રી રામ.
Jay shree Ram.
તો જોયું તમે, ગામના દરેક વ્યક્તિઓમાં એટલે કે દુકાનવાળા હોય કે બધાનામાં ખૂબ ઉત્સાહ, જે ભક્તિમય વાતાવરણ છે રંગ બની ગયું છે. જે ગામમાં છે લોકો ભક્તિમય રંગાઈ ગયા છે. નાના બાળકો હોય, મોટા હોય, બધાની અંદર એક અનેરો ઉત્સાહ, અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો નાના બાળકો છે એ અત્યારે નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, ભક્તિમાં રેલાઈ ગયા છે. અને જે બાળકો છે એ દારૂખાનું પણ ફોડી રહ્યા છે. અને જે ગામની અંદર એવી વ્યવસ્થા થઈ છે રેલીની અંદર કે બધા નાચી શકે, કૂદી શકે અને સરસ મજાનું આજે પ્રોગ્રામ છે, આયોજન થઈ રહ્યું છે. તમે અત્યારે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે આ રિક્ષા ચાલક મિત્ર છે એ રિક્ષા ચલાવી રહ્યા છે અને એ પણ ખૂબ આનંદમાં છે. અંદર રિક્ષામાં તમે જોઈ શકો છો સ્પષ્ટપણે નાચી રહ્યા છે. એમની અંદર તમે જોશ જુઓ, કેટલો કેટલો જોરદાર જોશ દેખાઈ રહ્યો છે એમનામાં પણ. અને બધા ગામના લોકો છે, નાના છે, મોટા છે, બધા એકઠા થયા છે ગામમાં. ખૂબ સુંદર ભવ્ય આજે રેલી છે, ભવ્ય થવાની છે. ઘણા બધા લોકો ભેગા થવાના છે અને ઘણી મોટી રેલી થવાની છે આ.
તમે સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો, પ્રભુ શ્રી રામ પણ અમારા ગામની નગરયાત્રામાં નીકળી ગયા છે અને એ પણ અમારા ગામની સાથે લોકો સાથે રેલીમાં જોડાયા છે. અને બાળકો હોય, નાના હોય, મોટા હોય, વડીલો હોય, બધાની અંદર તમે જોઈ રહ્યા છો ખૂબ આનંદ, ખૂબ ઉમંગ અને ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે અને પોતે જ એક જાતનો એમની અંદર જે જોશ છે, ઉમંગ છે, અંદરથી આવી રહ્યો છે, ખુશી છે એ વ્યક્ત કરી રહ્યા છે બધા. તમે અત્યારે જોઈ રહ્યા છો બધા સ્પષ્ટપણે. અને અમારી જે રેલી છે અત્યારે વહેરાઈ માતાના મંદિરે પહોંચી ગઈ છે અને ત્યાંથી પાછી જે રેલી છે અમારી આગળ એની જે પ્રગતિ થઈ રહી છે, રેલી આગળ વધી રહી છે અને ત્યાંથી નીકળીને ગામમાં જઈ રહી છે. તો ચાલો આપણે પણ રેલીમાં જોડાઈ જઈએ. તમે નિહાળી રહ્યા છો, યુવાઓ છે એ દારૂખાનું ફોડી રહ્યા છે અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ખૂબ આનંદનો અંદર એમનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આની અંદર નાચી રહ્યા છે, જય શ્રી રામના નારા બધા લગાવી રહ્યા છે. અત્યારે અમારી રેલી છે ધીમે ધીમે આગળ વધી રહી છે. Jay shree Ram, Jay shree Ram બધા કરતાં કરતાં અમારી રેલી છે આગળ વધી રહી છે ધીમે ધીમે. હવે ટૂંક સમયમાં અમારી જે રેલી છે એ મહાદેવ ચોક તરફ પ્રયાણ કરી રહી છે. તમે જોઈ રહ્યા છો, યુવાનો છે ખુશીથી નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને જય શ્રી રામ, જય શ્રી રામનો નારો લગાવી રહ્યા છે. અત્યારે અમારી રેલી છે એ મહાદેવ ચોક તરફ આવી ગઈ છે અને ધીમે ધીમે અમારી રેલી છે અંદરની તરફ પ્રયાણ કરે છે. અને તમે જોઈ શકો છો કેટલી મોટી વિશાળ ધજા છે એ લહેરાઈ રહ્યા છે હવાની અંદર યુવાનો. અદ્ભુત દુર્લભ દ્રશ્ય તમે અત્યારે નિહાળી રહ્યા છો મહાદેવ ચોકનું. આ બાજુ મહાદેવ મંદિર છે અને સામેની બાજુ બીએપીએસ મંદિર છે સ્વામિનારાયણ, અને આ બાજુ છે વડતાલ મંદિર સ્વામિનારાયણ ભગવાનનું, અને અક્ષર કોર્નર છે. અને અમારી રેલી છે ધીમે ધીમે આગળ વધી રહી છે, ગામની અંદર જઈ રહી છે. અને ધીમે ધીમે જેમ જેમ રેલી અમારી આગળ જાય છે એમ એમ લોકો જોડાય છે, વધુમાં વધુ લોકો જોડાય છે અને રેલી છે એ મહારેલી બનવા જઈ રહી છે. એટલે વધુમાં વધુ લોકો જોડાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યો છો અત્યારે સ્પષ્ટપણે.
અને આમ ને આમ અમારી રેલી ગામમાંથી પસાર થાય છે અને અમારું જે આગળનો પડાવ છે એટલે કે સરદાર ચોક, ત્યાં સુધી રેલી પહોંચે છે અમારી ધીમે ધીમે. તમે જોઈ રહ્યા છો બધા યુવાનો નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને Jay shree Ram Jay shree Ram બોલતા બોલતા રેલી આગળ વધતી જાય છે. તમે સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો બધા. અને અમારી રેલી છે ધીમે ધીમે આગળ વધે છે અને આવી જાય છે સરદાર ચોક. અને સરદાર ચોકથી પાછી અમારી રેલી આગળ વધે છે, પાછી મહાદેવ ચોક તરફ જઈ રહી છે. તો તમે સ્પષ્ટપણે નિહાળી રહ્યા છો દ્રશ્ય. તમે નિહાળી રહ્યા છો અત્યારે બધા શ્રી રામ Jay shree Ram કરતાં આગળ વધી રહ્યા છે. ત્યારે એક ભાઈ છે, એ પ્રફુલભાઈ છે, એ એમના ઘરના ઉપરથી ફૂલોની વર્ષા કરી રહ્યા છે. જેટલા પણ રેલીમાં જોડાયા છે બધાને પર વર્ષા કરી રહ્યા છે ફૂલોની અને બધા નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. તમે જોઈ શકો છો ખૂબ ઉમંગ છે એમના બધામાં, ઉલ્લાસથી નાચી રહ્યા છે બધા. તમે નિહાળી રહ્યા છો કે દરેકની અંદર ખુશી છે, ભલે ને પછી એ નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના, બધા પોતપોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે અત્યારે દરેકની અંદર ઉમંગ છે, ઉત્સાહ છે અને ધીમે ધીમે રેલી અમારી આગળ વધે છે મહાદેવ ચોક તરફ. તમે નિહાળીએ છો કે સ્ત્રીઓ પણ Jay shree Ram જય શ્રી રામનો નારો લગાવીને આગળ વધી રહ્યા છે. સ્ત્રીઓમાં પણ ખૂબ ઉમંગ છે, ઉત્સાહ છે અને રેલી છે ધીમે ધીમે મોટી થઈ રહી છે. સંખ્યાઓ છે વધુમાં વધુ જોડાઈ રહી છે. જેમ જેમ અમારી રેલી આગળ વધે છે એમ એમ જે રેલી છે એની બહુ વિશાળ બની રહી છે. લોકો વધુમાં વધુ જોડાઈ રહ્યા છે, રેલીમાં ભાગ લઈ રહ્યા છે. ખૂબ સુંદર દ્રશ્ય નિહાળી રહ્યા છો તમે અત્યારે. તમે નિહાળી રહ્યા છો કે એક સ્વયંસેવક મિત્ર છે, એ બધાને ઘરે ઘરે જેટલા પણ વ્યક્તિઓ છે બધાને પ્રસાદી વહેંચી રહ્યા છે. અત્યારે બધાને પ્રસાદીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો અત્યારે ઘરે ઘરે જઈને બધાને પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે. ખૂબ સુંદર દુર્લભ દ્રશ્ય, જે ભગવાન શ્રી રામની જે પ્રસાદી છે એ બધાને મળી જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સુંદર.
અને અમારી રેલી જ્યારે પુનઃ પાછી અક્ષર કોર્નર તરફ પહોંચે છે, મહાદેવ ચોકમાં પહોંચે છે, ત્યારે બધા જ જે પણ રેલીમાં જોડાયા છે બધાને ફ્રૂટીની વ્યવસ્થા, બધાને ફ્રૂટી આપવામાં આવી છે. બધા જ રેલીમાં જોડાયા છે, બધાને ફ્રૂટીની સેવા આપવામાં આવી રહી છે. એ ખૂબ દુર્લભ અને બહુ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. ધન્યવાદ. ફ્રૂટીની પ્રસાદી લીધા પછી બધા જ જે રેલીના જોડાયા વ્યક્તિઓ છે ધીમે ધીમે આગળ વધે છે. રેલી અમારી ધીમે ધીમે આગળ વધતી જાય છે અને પહોંચી જાય છે સીધી માંડવી ચોક તરફ. અને માંડવી ચોકથી રેલી અમારી જવાની છે સિકોતર માતાના મંદિર તરફ. તમે જોઈ રહ્યા છો અત્યારે જે સ્ત્રીઓ છે એ રેલીમાં જોડાયા છે વધુમાં વધુ અને એમની અંદર પણ Jay shree Ram Jay shree Ram કરતાં આગળ વધી રહ્યા છે. ખૂબ સુંદર. અને ફાઇનલી અમારી રેલી છે એ માંડવી ચોકમાં આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો માંડવી ચોક છે, ત્યાં રેલીનું આગમન થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો એક ભાઈ છે ખૂબ ઉત્સાહ અને ઉમંગથી જે મોટામાં મોટી ધજા છે એને લહેરાવી રહ્યા છે આકાશમાં. અને અત્યારે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો ગામની અંદર. ગામની અંદર પણ ઘર ઘર ઉપર તમે જોઈ શકો છો ભગવા ઝંડો, ભગવાની જે ધજા છે લગાવવામાં આવી છે, બધાએ લગાવી છે. તમે દૂર દૂર સુધી જોઈ શકો છો બધાના ઘર ઉપર ધજા છે, ધજા લગાવવામાં આવી છે. ખૂબ સુંદર દ્રશ્ય. તમે ઘણા બધા ઘરો પર જોઈ શકો છો ધજા છે લગાવેલી છે. વિડીયોમાં આપણે સ્પષ્ટપણે નિહાળી રહ્યા છે. ગામની અંદર ઘરે ઘરે ધજા છે લગાવવામાં આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે વિડીયોમાં. ખૂબ સુંદર. તમે જોઈ શકો છો કે જે રમેશ કાકા છે એ Jay shree Ram કહી રહ્યા છે અને અમારી રેલી છે ધીમે ધીમે આગળ વધી રહી છે અને વધી રહી છે સિકોતર માતાના મંદિર તરફ. તમે જોઈ શકો છો રેલી છે ઘણી મોટી અને વિશાળ થઈ રહી છે. ધીમે ધીમે ઘણા બધા લોકો જોડાય છે રેલીમાં. રેલીમાં ઘણા બધા લોકો વધુમાં વધુ જોડાઈ રહ્યા છે અને રેલી વધુમાં વધુ મોટી બની રહી છે અને ગામના ઘણા બધા લોકો રેલીમાં ઉમળકાભેર અને ઉત્સાહભેર જોડાય છે. તમે જોઈ રહ્યા છો અત્યારે રેલી છે અમારી આગળ એટલે કે સિકોતર માતાના મંદિર તરફ જઈ રહી છે અને આ અમારું ગામનું સિકોતર માતાનું મંદિર આવી ગયું છે.
અને આમ અમારી રેલી સમાપ્ત થાય છે અને બધા જ ધૂમધામથી રેલીમાં જોડાયા અને બધા જ પોતપોતાના ઘરે જાય છે અને રાત્રિની તૈયારી કરે છે. રાત્રિના સમયે બધા પોતાના ઘરે દીવાઓ કરે છે, દીવા પ્રગટાવે છે ઘરના આંગણામાં દીવા કરે છે અને અલગ અલગ રંગોલી તમે જોઈ શકો છો. સુંદર રંગોલીનું પણ આયોજન કર્યું છે અને દીવાની અંદર રામ લખેલું તમે જોઈ શકો સ્પષ્ટપણે. ખૂબ સુંદર દિવાળીની જેમ જ બધા પોતાના ઘરના આંગણે અને ઉમરા પર દીવા કર્યા છે અને Diwali જેમ જ બધા સેલિબ્રેટ કરી રહ્યા છે. ઘણા બધા લોકો છે એ દારૂખાનું ફોડી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે દિવાળીમાં જે દારૂખાનું ફોડે છે એ જ રીતે દારૂખાનું ફૂટી રહ્યું છે. અહીંયા આગળ ગામમાં દરેક જગ્યા પર સેલિબ્રેટ કરી રહ્યા છે, ધૂમધામથી મનાવી રહ્યા છે, દિવાળીની જેમ જ તહેવાર મનાવી રહ્યા છે બધા. હજુ આપણે ગામમાં અંદર જઈશું અને ગામમાં કેવી રીતે બધા દિવાળીનું સેલિબ્રેશન કરી રહ્યા નિહાળીશું આપણે.
Diwali સેલિબ્રેટ થઈ રહી છે.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ માંડવી ચોક ખાતે, જ્યાં આગળ લોકો છે એ Diwali સેલિબ્રેટ કરી રહ્યા છે. માંડવી ચોકની અંદર પણ તમે જોઈ શકો છો મંદિરની અંદર ઘણા બધા દીવાઓ પ્રગટાવવામાં આવ્યા છે.
સબસ્ક્રાઇબ કરો.
તમે નિહાળી રહ્યા છો જે માંડવી ચોક છે, જેની અંદર પણ દીવાઓથી માંડવી ચોક છે સજી ગયું છે. આખા માંડવી ચોકની અંદર દીવાઓ દીવાઓ બધાએ કર્યા છે અને જાણે Diwali જ હોય એમ સેલિબ્રેટ કરી રહ્યા છે, તહેવાર મનાવી રહ્યા છે. આખું માંડવી ચોક છે એ પણ દિવાળીની જેમ જ લાગી રહ્યું છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો આકાશમાં પણ રંગબેરંગી દારૂખાનું ફૂટી રહ્યું છે. આકાશની અંદર પણ ઘણા બધા જાત જાતના દારૂખાના આતિશબાજી ચાલી રહી છે, Diwali મનાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે. તો ચાલો એ લોકો કેવી રીતે દારૂખાનું ફોડી રહ્યા છે આપણે એમની પાસે જઈને માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. થોડી વારમાં જ આપણે ત્યાં પહોંચવાના છીએ. અત્યારે આપણે પહોંચી ગયા છે માંડવી ચોકથી થોડાક આગળ. તો ચાલો આપણે ત્યાં આગળ જઈએ. તમે નિહાળી રહ્યા છો આકાશમાં આતિશબાજી થઈ રહી છે. ખૂબ જોરશોરથી દારૂખાનું છે ફોડવામાં આવી રહ્યું છે. તો ચાલો આપણે જે દારૂખાનું ફોડી રહ્યા છે એમની પાસે જ મુલાકાત કરીએ અને એમને જ પૂછીએ કે તેઓ કેટલા સમયથી દારૂખાનું ફોડી રહ્યા છે અને એમને કેવું લાગી રહ્યું છે. ચાલો આપણે એમની સાથે મુલાકાત કરીએ અને એમની સાથે જ વાત કરીએ. ચાલો.
તમે જોઈ રહ્યા છો કે ઉપરથી બધાને કહ્યું હતું કે 22/1/2024ના રોજ બધાએ Diwali સેલિબ્રેટ કરવાની છે, Diwali મનાવવાની છે. એના અંતર્ગત અત્યારે હું આવી ગયો છું અલિન્દ્રા ગામની અંદર. તમે જોઈ રહ્યા છો આટલું બધું વિશાળ માત્રામાં દારૂખાનું લઈને આવી ગયા છે. બધા યુવાનો છે, ખૂબ જોશમાં લાગી રહ્યા છે. તો તમે શું કરી રહ્યા છો આજે બધા?
Diwali મનાવી રહ્યા છો, એન્જોય કરી રહ્યા છો. ખૂબ બધું દારૂખાનું લાવ્યા છો તમે, ખૂબ લાવ્યા છો. તમે કેટલી વારથી દારૂખાનું ફોડી રહ્યા છો? અડધો કલાક, એક કલાકથી ફોડી રહ્યા છો. શું વાત કરી રહ્યા છો? તો એક સાથે બોલો બધા, ફરી એકવાર. ખૂબ ધન્યવાદ આપનો બધાનો.
તમે જોયું કે આ જે યુવાઓ છે એ કેટલા બધા ઉત્સાહમાં હતા અને કેટલી બધી મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને કેટલું બધું દારૂખાનું એમણે ફોડ્યું છે. ઘરે ઘરે દીવા થઈ રહ્યા છે. નાના બાળકો પણ ખૂબ ઉત્સાહમાં છે. તમે જોઈ રહ્યા છો અત્યારે નાના બાળકો પણ Diwali સેલિબ્રેટ કરી રહ્યા છે. જેવી રીતે દિવાળીમાં દારૂખાનું લાવીને ફોડે છે એવી જ રીતે અત્યારે એ પોતે દારૂખાનું ફોડી રહ્યા છે. જોઈએ આપણે એમને બધા.
Jay shree Ram બોલો બધા. બોલો બોલો. ખૂબ સુંદર. Jay shree Ram બોલો બધા.
તો દર્શક મિત્રો, આ હતો આજનો વીડિયો. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. Jay shree Ram.